આજે આપણે લસણ વગર જ લસણિયા બટેટા બનાવીને તૈયાર કરીશું. તો સૌપ્રથમ આપણે તીખી અને ચટપટી ચટણી બનાવીને તૈયાર કરીશું. તો એના માટે 4થી 5 મરચાં મેં છે એને બીજ કાઢીને નાખી દીધા છે. સાથે આંબલી નાખી છે, એક ચમચી ભરીને થાય એટલે આંબલી ઝીણી છીણેલી નાખી દીધી છે અને 10થી 15 મિનિટ માટે આને મરચાંને પલળવા માટે રાખી દીધા હતા. હવે એની અંદર આંબલીને મરચું છે બંને સરસ પલળી ગયા છે, તો મિક્સર જારની અંદર નાખી દઈશું અને થોડો એવો ટેંગી ટેસ્ટ આવે એટલે ખાંડ અને મીઠું નાખી અને આપણે એને પીસી લેવાની છે. તો આપણી ચટપટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા લસણ વગરના લસણીયા બટેટા છે એટલે લસણનો ઉપયોગ કર્યો નથી. તમે પસંદ હોય તો તમારે ચટણીની અંદર લસણ નાખી પીસી લેવાનું. હવે બાફેલા બટેટા છે એને મેં 500 ગ્રામ લીધા છે અને 2 સીટી મારી લીધી હતી. 2 સીટીમાં સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે, વધારે પડતા બાફવાના નથી. તો હવે તમને ટુકડા ગમતા હોય, આખા ગમતા હોય, જે પ્રમાણે ગમતા હોય એ પ્રમાણે તમે નાના મોટા ટુકડા કે સ્લાઇસમાં કટિંગ કરી શકો છો. મેં બધા જ બટેટા સમારી લીધા છે. સાથે થોડું સંચળ અને ચાટ મસાલો નાખી દઈશું અને તીખી તમતમતી ચટણી નાખી દેવાની છે. જેટલી તમે તીખી ખાઈ શકો એ પ્રમાણે તમારે તીખા મરચાંનો ઉપયોગ કરવાનો છે અને એકદમ ખાટો અને ચટપટો ટેસ્ટ આવે છે. કોથમીર નાખી અને લસણ વગરના લસણિયા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. લાઇક અને શેર કરી દેજો. લસણિયા બટેટા રેડી.